મોરી ધૈર્યાબાના શત શત વંદન. આજે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2025-26ના શુભ પ્રસંગે મને સ્વચ્છતા ત્યાં પ્રભુતા વિશે કંઈક કહેવાનો મોકો મળ્યો છે, તેનો મને ખૂબ આનંદ છે. બધા જાણીએ છીએ કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા છે. સ્વચ્છતા આપણા જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ છે અને જો આપણું ઘર, શાળા અને આસપાસનું વાતાવરણ સ્વચ્છ હોય તો આપણે સ્વચ્છ રહી શકીએ. અને ગંદકીથી તો અનેક રોગો ફેલાય છે, જેમ કે ડેન્ગ્યુ, મલેરિયા, ઉલટી જેવા રોગો ગંદા પાણી અને કચરાથી થાય છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ પણ આ સ્વચ્છ ભારત અભિયાન શરૂ કર્યું છે અને એનું મુખ્ય હેતુ આપણા દેશને સ્વચ્છ બનાવવાનો છે. આ માત્ર સરકારનું જ નહીં, પણ આપણા બધાની જવાબદારી છે. આપણે સૌએ તેમાં જોડાઈને આપણા આજુબાજુના વિસ્તારને સ્વચ્છ બનાવવો જોઈએ. હવે આપણે શું કરી શકીએ? ઘરની આસપાસ કચરો ન ફેંકીએ, કચરા પેટીનો ઉપયોગ કરીએ, પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરીએ, શૌચાલયનો ઉપયોગ કરીએ, વૃક્ષો વાવીએ અને તેનું જતન કરીએ. આજે જે નાના ભાઈ બહેનો નવા પ્રવેશ લઈ રહ્યા છે, તેને પણ આપણે સ્વચ્છતાનું મહત્વ સમજાવવું જોઈએ. કન્યા કેળવણી દ્વારા દીકરીઓને શિક્ષણ મળે છે અને તેથી તે આ પાઠ પોતાના પરિવાર અને સમાજમાં ફેલાવી શકે છે. એક શિક્ષિત દીકરી સ્વચ્છ અને સુંદર સમાજના નિર્માણમાં મહત્વનો ભાગ ભજવે છે. ચાલો, આપણે સૌએ ભેગા મળીને સ્વચ્છતાનું નિર્માણ કરીએ. યાદ રાખો, સ્વચ્છતા એ જ સેવા છે અને સ્વચ્છતા એ જ સાચી સુંદરતા છે. આભાર.